25 વર્ષ બાદ Maiyar ma mandu nathi lagtu બીજી વાર રિલીઝ કરવામાં આવી છે અને 25 વર્ષ બાદનો રિસ્પોન્સ જોઈ અને ખુદ મેં નહોતું વિચાર્યું કે આટલો સરસ રિસ્પોન્સ મળશે. થિયેટરમાં લોકો નાચી રહ્યા છે, થિયેટરમાં લોકો ડાન્સ કરી રહ્યા છે, થિયેટરમાં લોકો રોઈ રહ્યા છે. તમે વિચાર કરો, 25 વર્ષ બાદની આ જનરેશન અત્યારે આ ફિલ્મ જોવા માટે થિયેટરમાં જઈ રહી છે અને સુરતમાં તમે જોયું ને ઓલમોસ્ટ શો હાઉસફુલ જઈ રહ્યા છે. એટલે ફિલ્મ ચાલી રહી છે, ફિલ્મનો રિવ્યૂ તો આપણે કરવો જ છે હવે, પણ ફિલ્મ વિશે કેટલીક રસપ્રદ વાતો છે જે એક્સક્લુઝિવલી મારી પાસે અમુક વાતો આવી છે, અમુક વાતો છે એ ઓલરેડી ઓનલાઈન તમને મળી જશે, એટલે એ વાતો મારે પહેલાં કરવી છે. હવે છે ને આ ફિલ્મ 2001માં રિલીઝ થઈ હતી. વર્ષ 2001માં આ ફિલ્મ જ્યારે રિલીઝ થઈ હતી ને ત્યારે આ ફિલ્મને રિસ્પોન્સ ખૂબ નબળો હતો. મેકર્સે એવું કીધું કે આ ફિલ્મ અમે લોકોએ રિલીઝ કરી પહેલાં અઠવાડિયા બીજા અઠવાડિયામાં ફિલ્મનો રિસ્પોન્સ એટલો નબળો હતો કે અમારા હાથ પગ છે ને એ પેટમાં આવી ગયા હતા, પરસેવો વળી ગયો હતો કે શું થશે, કારણ કે ખર્ચો એ સમયમાં જે કર્યો હતો ને એની સામે ફિલ્મનો રિસ્પોન્સ શરૂઆતના દિવસોમાં ખૂબ ખરાબ રહ્યો. એક કેસ હું તમને કહું છું જે જશવંતભાઈ ગાંગાણીએ પોતે મને કીધું. મહુવામાં એક થિયેટર હતું, ત્યાં આ ફિલ્મ રિલીઝ થઈ એટલે લગાવવામાં આવી. ફિલ્મ લાગી અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ સુધી ફિલ્મ ચલાવી એ લોકોએ, રિસ્પોન્સ ન મળ્યો એટલે એ લોકોએ ફિલ્મ ઉતારી દીધી. ત્યારબાદ દિવાળીનો સમય આવ્યો અને એ સમયમાં ફરીવાર એ લોકોએ મૈયર ચડાવી અને એ મૈયર દિવાળીના સમયમાં ચડાવી ત્યાંથી લઈ અને 62 વીક માટે એ ફિલ્મ ત્યાંથી ઉતરી જ નહીં. ઓલમોસ્ટ જોઈએ ને તો ગુજરાતમાં લગભગ 52થી 58 વીક સુધી આ ફિલ્મ ચાલેલી છે. ભલે શરૂઆતમાં દિવસોમાં રિસ્પોન્સ નબળો મળ્યો, પણ એક પરંપરા મને એવું લાગે છે કે ત્યારથી ચાલી આવે છે, માઉથ પબ્લિસિટીવાળી. શરૂઆતના દિવસોમાં ફિલ્મ ના ચાલી, પણ પછી જેમ જેમ લોકોએ ફિલ્મ જોઈ અને જોઈ જોઈને પછી માઉથ પબ્લિસિટીના સહયોગથી આ ફિલ્મ થિયેટરમાં એટલી ચાલી, એટલી ચાલી, જે રીતે અત્યારે ચાલ જીવી લઈએ ચાલી રહી છે ને એ રીતે તે 52થી 58 વીક સુધી થિયેટરમાં ચાલી અને ફરીવાર 25 વર્ષ પૂરા થયા એ ઘટનાને અને થિયેટરમાં અત્યારે રિલીઝ થઈ. અને અત્યારે જોઈએ ને તો થિયેટરમાં મેં ઘણા વિડીયો જોયા છે, લગભગ 40% જનરેશન અત્યારની જનરેશન ફિલ્મ જોવા માટે જઈ રહી છે, એના મમ્મી પપ્પા એના દાદા દાદીને લઈને. એટલે અત્યારે પણ રિસ્પોન્સ જબરજસ્ત છે. આ અત્યારે રિલીઝમાં પણ એ જ થયું હતું, શો પહેલાં એક એક મળ્યા, પછી એ શો હાઉસફુલ ગયા એટલે પછી શો વધારવા પડ્યા. બીજે દિવસે બબ્બે શો મળવા મળ્યા ગયા, ત્રીજા દિવસે તો રવિવારનો દિવસ આવ્યો એટલે ત્રણ ત્રણ શો થઈ ગયા. મંગળવારનો દિવસ આવશે, મંગળવારના દિવસે તો 99 રૂપિયા ટિકિટ હોય એટલે લગભગ લગભગ તમે જુઓ તો ચાર ચાર શો, ત્રણ ત્રણ શો તો એવરેજલી થિયેટરમાં ચાલતા જ હશે અને એ શો ઓલમોસ્ટ હાઉસફુલ જઈ રહ્યા છે. એ ખૂબ સારી વાત છે. મૈયરના બજેટ વિશે વાત કરવી છે.
હવે અત્યારે 25% ગુજરાતી ફિલ્મો જેટલા બજેટમાં બને છે ને એટલા બજેટમાં તો જશવંતભાઈએ એ સમયે ફિલ્મના સેટ લગાવેલા હતા. શૂટિંગ ફિલ્મનું થયું છે હાલોલ અને રાજપીપળામાં. હવે અહીંયા જે સેટ લગાવ્યા હતા ને એ સેટની કિંમત લગભગ 40થી 45 લાખ રૂપિયા ફક્ત ને ફક્ત સેટની કિંમત હતી. અત્યારે ગુજરાતી ફિલ્મો તમે જુઓ ને તો 15% 25% ફિલ્મો છે એ 40થી 50 લાખમાં તો આખી ફિલ્મ બની જાય છે. અને કઈ બને છે તો જે લોકો ફક્ત ને ફક્ત સબસિડી લેવા માટે ફિલ્મ બનાવી રહ્યા છે ને અહીંયા એ લોકોની વાત છે. ફિલ્મનું ટોટલ બજેટ તમને કહું તો 1 કરોડ અને 40 લાખ રૂપિયા હતું. 1 કરોડ અને 40 લાખ રૂપિયા ફિલ્મનું બજેટ 2000ના સમયમાં, એટલે અત્યારે જો આપણે કન્વર્ટ કરીએ તો લગભગ 8થી 10 કરોડ રૂપિયાની ફિલ્મ કહી શકાય. અમુક ટેકનિકલ વાતો કરી લઉં કે આટલું બધું બજેટ જશવંતભાઈએ ક્યાં નાખ્યું હતું, કઈ રીતે આટલું બધું બજેટ છે એ વપરાયું હતું મૈયરમાં. તો સૌથી પહેલાં તો હું તમને કહી દઉં કે રિતિક રોશન અને અમીષા પટેલની ફિલ્મ કહો ના પ્યાર હે આવી હતી. I think Hrithik રોશનની ડેબ્યુ ફિલ્મ હતી. તો રિતિક રોશનની જે એ ફિલ્મનું શૂટિંગ ખતમ થયું અને એ શૂટિંગ ખતમ થયા બાદ એ કેમેરો જસવંતભાઈ પાસે આવ્યો અને જસવંતભાઈએ એ કેમેરાથી આ ફિલ્મનું શૂટિંગ કર્યું હતું. અને એ કેમેરાને લગભગ એરી 3 એવું કંઈક નામ આપ્યું મને, એરી 3 કહેવાય છે. તો કહો ના પ્યાર હે વાળો જે કેમેરો છે એનાથી મૈયરનું શૂટિંગ કરવામાં આવ્યું છે. બીજી વસ્તુ કે મૈયર ગુજરાતી પહેલી ફિલ્મ છે જે ડોલ્બીમાં બનાવવામાં આવી હતી. એ સમયે તમે જુઓ ને તો અલકા યાજ્ઞિકનો પણ જમાનો હતો. અલકા યાજ્ઞિકના ગીતો તમે 2000ના સમયના જુઓ, એકદમ જબરજસ્ત આવતા. હવે એ સમયમાં જશવંતભાઈ અલકા યાજ્ઞિકને લઈને આવે છે અને ગુજરાતી ફિલ્મમાં એની પાસે ગીત ગવડાવે છે. અને તે સમયે હિન્દી ફિલ્મો બનાવવા માટે જે સાધનો, જે ઇક્વિપમેન્ટનો યુઝ થતો હતો એ સાધનો જશવંતભાઈ પોતે પોતાની ફિલ્મમાં વાપરતા હતા. એટલે આવા બધા કારણો છે જેની પાછળ ખર્ચો થયો છે. એટલે આપણે કહી શકીએ કે ફિલ્મનું જે 1 કરોડ અને 40 લાખનું બજેટ છે એ થાય જ. આ ફિલ્મના ખાતે 11 સ્ટેટ એવોર્ડ છે. એમાં હું તમને જો વાત કરું તો બેસ્ટ ફિલ્મનો છે, best director, best actor, best lyrics, best editor and best comedian male. આવી રીતે ટોટલ 11 સ્ટેટ એવોર્ડ આ ફિલ્મના ખાતે કરવામાં આવ્યા છે. એવોર્ડની વાત નીકળી છે તો એક બીજી જશવંતભાઈની ફિલ્મ છે, એના વિશે હું પણ તમને જણાવી દઉં. 2023માં જશવંતભાઈની એક ફિલ્મ આવી હતી, my best friend Dadu. આ ફિલ્મ થિયેટરમાં તો એટલો બધો કમાલ નહોતી કરી શકી, પણ અત્યારે આ ફિલ્મ ક્યાંય ઓટીટી પર નથી. પણ જશવંતભાઈ સાથે મારે વાત કરતાં મને જાણવા મળ્યું કે આ ફિલ્મને યુટ્યુબ પર રિલીઝ કરવામાં આવશે. જે રીતે આમિર ખાને હમણાં સિતારે જમીન પર રિલીઝ કરી, એવી રીતે my best friend દાદુને યુટ્યુબ પર રિલીઝ કરવામાં આવશે અને એનો ભાવ લગભગ 30, 20, 25, 30 રૂપિયા જેવો રાખવામાં આવશે. એ ફિલ્મને પણ સરકાર તરફથી 5 એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે. હવે મૈયરનું કલેક્શનની જો વાત કરું તો ઓફિશિયલ આંકડો ક્યાંય નથી. મેં જસવંતભાઈને પૂછ્યું પણ જસવંતભાઈએ એની ના પાડી, એટલા માટે આપણે ફોર્સ તો ના કરાય, પણ આપણે એક અંદાજો લગાવી શકીએ.
કે મૈયરનું કલેક્શન કેટલું થયું હશે એ તમે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. હું તમને એક કેસ કહું છું. એ સમયે આ ફિલ્મને 40થી 50 લાખ લોકોએ જોઈ હતી. વર્ષ 2001ની હું વાત કરું છું. એ સમયે આ ફિલ્મ 40થી 50 લાખ લોકોએ જોઈ છે, એટલે કે એટલી ટિકિટ સેલ થઈ હતી. આ વાત કન્ફર્મ છે, એ વાત મને જશવંતભાઈએ કીધી છે. એટલે 40થી 50 લાખ લોકોએ આ ફિલ્મ જોઈ હતી અને એ સમયે ટિકિટનો ભાવ જોઈએ તો લગભગ 10થી 15 રૂપિયા અરાઉન્ડનો હતો. તો હવે તમે મને કમેન્ટ સેક્શનમાં જણાવો કે ત્યારે એ ફિલ્મનો રેવન્યુ કેટલો થયો હશે, એ ફિલ્મનું કલેક્શન કેટલું થયું હશે. તમને જણાવી દઉં કે ફિલ્મના લખનારા એટલે કે ફિલ્મના જે રાઇટર છે, ફિલ્મના જે ડિરેક્ટર છે અને ફિલ્મના જે પ્રોડ્યુસર છે એ જશવંતભાઈ પોતે છે. ફિલ્મનું જે મ્યુઝિક છે એ પણ જશવંતભાઈએ જ આપેલું છે. અત્યારે ઘણા બધા ડિરેક્ટરો છે, જેમ કે તમે કેડીનું ઉદાહરણ લઈ લો તો એ પણ ફિલ્મને લખે છે, ફિલ્મને ડિરેક્ટ કરે છે. એના સિવાય પણ ઇન્ડસ્ટ્રીમાં ઘણા લોકો છે જે મલ્ટી ટેલેન્ટેડ છે. એવી રીતે જશવંતભાઈએ પણ મૈયરમાં મલ્ટી ટેલેન્ટ કામ કરેલું છે. તો આ અમુક ડિટેલ એવી હતી જે ઓફિશિયલ ઓનલાઈન અવેલેબલ હતી અને અમુક ડિટેલ એવી હતી જે ઓનલાઈન ક્યાંય અવેલેબલ નહોતી, પણ મેં ખુદ જશવંતભાઈ સાથે વાત કરી, જશવંતભાઈના જે ભાઈ રાજભાઈ ગાંગાણી છે એમની સાથે વાત કરી અને ત્યાંથી પણ મને અમુક એક્સક્લુઝિવ ડિટેલ આપવામાં આવી, જે મેં આ બધી ડિટેલ તમારી સમક્ષ શેર કરી છે. હવે આ ફિલ્મનો રિવ્યૂ છે એ હું થોડાક જ સમયમાં તમારી સમક્ષ લઈને આવીશ. ધન્યવાદ.